હાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં. કેમ છો બધા? મજામાં ને? તો અમે ફરવા આવ્યા છીએ. મારા હસબન્ડનું ઓફિસનું કામ હતું અને હું સાથે ભેગી ફરવા આવી છું. પણ જ્યાં મેં ઓફિસ તરફથી અમને જે હોટલમાં અમે રોકાણા છીએ તે હોટલમાં ગાર્ડન બી છે. ચીકુના ઝાડ, કેરીના ઝાડ, જાંબુના ઝાડ, નારિયેળના ઝાડ, પછી ખજૂરના ઝાડ. મજા આવી ગઈ. હું તો ચીકુ તોડી આવી, કેરી તોડી આવી, જાંબુ તોડી આવી અને પછી મેં પેટ ભરીને ખાધું. એટલે હું, મારા હસબન્ડ એ એમના ઓફિસના કામેથી આવ્યા છે અને એમના ભેગી ફરવા આવી છું. 3 દિવસ ફ્રી હતી એટલે એમની સાથે આવી. જય માતાજી. Good morning, very good morning દોસ્તો, નમસ્તે, જય માતાજી, જય ચુડેલમાં. તો કેમ છો બધાય? તો આ વ્લોગમાં આખું ગાર્ડન બતાવીશ. देखिए दोस्तों, हम गार्डन में आ गए। छोटे बच्चों को खेलने का गार्डन है, इधर झूला भी है। हाय दोस्तों, जहाँ हम घूमने आए हैं वहाँ पे झूला भी है, तो हम झूला भी झूलेंगे। તો અમે હિંચકો બી ખાશું. બી મજા. દોસ્તો, અમારો વ્લોગ છે ને હિન્દી ગુજરાતી મિક્સમાં, કારણ કે કોઈ વાત હિન્દીમાં કરવી સારી લાગે ને કોઈ વાત ગુજરાતીમાં. એટલે આપણા ગુજરાતી લોકો જ્યાં જાય ત્યાં બેન્ડ તો બજાવી જ દે બધી વસ્તુની. તો આપણે જોઈએ કેરી. સવારે બહુ વાવાઝોડું આવ્યું હતું, વધારે પવન હશે એટલે આંબામાંથી કેરી પાકી ખરી ગઈ હતી ને જાંબુ. તો જો ચીકુ. ચાલો જાંબુ બતાવો કેટલા બધા છે. ગુડ મોર્નિંગ, ચાલો ચા પીવા. આજે અગિયારસ છે, આજે નિર્જલા અગિયારસ. પણ આપણાથી તો ના રહેવાય, એટલે આપણે ખાલી ફરાર કરવાનો. મધુર મધુર.